નમસ્કાર, Doctor Mina Trivedi, Ayurveda consultant, Porbandar. આજે ધનતેરસ એટલે સૌથી પહેલાં તો બધાને ખૂબ ખૂબ અભિનંદન, નવા વર્ષની ખૂબ ખૂબ વધામણી અને બધાનું આરોગ્ય સારું રહે એવી પ્રાર્થના. કારણ કે આજે ધન્વંતરી જન્મ જયંતિ પણ છે, તેથી બધાને ખાસ ખાસ આરોગ્ય સારું રહે અને ખૂબ સુખ સમૃદ્ધિ થાય એવી બધાને અમારી શુભેચ્છાઓ. તો આજનો આજે આપણે ઔષધિ પ્રયોગમાં જોશું કઠ, જેને ઉપલેટ અને કુષ્ઠ પણ કહેવામાં આવે છે. એની ઉત્પત્તિ ખાસ કરીને હિમાલયમાં થાય છે અને સિંધુ નદીના આજુબાજુના પ્રદેશોમાં પણ થાય છે. કઠ છે એ ખાસ કરીને ચામડીના રોગોમાં ખૂબ જ ઉપયોગી છે. એનાથી ચામડીની અંદર જે રક્ત પ્રવાહ છે એ વધે છે અને ચામડી સુંદર બને છે અને ચામડીના રોગ પણ મટે છે. વધારામાં જે માથાનો દુખાવો થતો હોય ત્યારે પણ કઠનો લેપ કરવાથી ફાયદો થાય છે અને વાત વ્યાધિમાં જ્યારે અંગો જકડાઈ ગયા હોય અને અંગોની અંદર પીડા થતી હોય ત્યારે પણ કઠનો લેપ કરવાથી ફાયદો થાય છે. વધારામાં માથાનો ખોડો હોય તો એની અંદર કઠનું ચૂર્ણ તેલમાં કાલવી અને માથામાં લગાડવાથી ખોડો મટે છે. આવા બધા ઉપયોગ છે. અને ખાસ કરીને કઠ છે એ આર્તવ જનન છે અને વધારાની અંદર તે આર્તવની જગ્યાએ જ્યારે માસિક ધર્મ આવતું હોય ત્યારે જ્યારે એ પીડા થતી હોય ત્યારે એની અંદર પણ ફાયદો કરે છે. વ્રણ શોધક છે અને વર આપણો જે ચામડીનો જે કલર છે એની અંદર પણ કટ લગાડવાથી આપણને ફાયદો થાય છે. આવા બધા અનેક ગુણો કઠની અંદર આવેલા છે. તો આ બધા ગુણોને આપણે અપનાવીએ અને સ્વસ્થ રહીએ અને સારા રહીએ. વધારે ઔષધીય પ્રયોગના વિડીયો માટે મારા વિડીયોને સબસ્ક્રાઈબ કરો અને લાઈક કરો. ધન્યવાદ.